નમસ્કાર ખેડૂત મિત્રો, તો તમે જે કપાસ જોઈ રહ્યા છો તેમાં આપણે હજી એક પણ દવાનો છંટકાવ કરેલો નથી. અને મિત્રો, આપણે આ કપાસનું બિયારણ કયું છે અને આ કપાસમાં આપણે પાયામાં કયા કયા ખાતર નાખેલા છે એ બધી જ આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો મિત્રો, આપણે કપાસનું વાવેતર જે છે એ ઓરવીને વાવેતર કરેલું હતું અને કપાસમાં તમે જે જોવો છો તો કપાસમાં આપણે ત્રણ ખાતર નાખેલા છે અને ત્રણેય ખાતર જે છે એ ઓર્ગેનિક ખાતર છે. અને કપાસમાં હાલમાં આજે આપણે એક પણ દવાનો છંટકાવ કરેલો નથી, છતાં આપણો કપાસ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બીજું મિત્રો જણાવવાનું કે આપણે દર વર્ષે જે કપાસ કરીએ છીએ તેમ આ વર્ષે પણ આપણે કપાસ કરેલો જ છે. અને ગયા વર્ષે આપણે જે કપાસ થયેલો હતો તેનો વિડીયો પણ આપણે ચેનલમાં મૂકેલો છે. એટલે આ વિડીયો પૂરો થશે એટલે અંતમાં તમને સાઈડમાં જે વિડીયો દેખાય એને તમે ટચ કરીને જોશો એટલે તમને આપણે ગયા વર્ષે જે 1700 મણ ઉપર કપાસ થયો હતો એ વિડીયોમાં તમને એની માહિતી મળી જશે. અને આપણે કપાસ મિત્રો જે છે એ ઓરવીને વાવેતર કરેલું હતું. અને વાવેતરની તારીખની હું તમને વાત કરું તો 6 જૂનના રોજ આપણે વાવેતરની શરૂઆત કરી હતી. અને ત્યાર પછી તમે જોઈ શકો છો વિડીયોમાં કે આપણે કપાસ જ્યારે ઉગેલો હતો તો જ્યારે કમ્પ્લેટ ઉગી ગયો હતો. અને મિત્રો, આપણે જે દર વર્ષે કપાસ જ્યારે વાવેતર કરીએ છીએ ઓરવીને તો પહેલેથી જ આપણે પાળા કરી નાખીએ છીએ કે જેના લીધે ચોમાસામાં વધારે વરસાદ પડ્યો હોય તો પાણી પણ કપાસને વધારે લાગતું નથી. અને બીજો મેન ફાયદો કે આપણે જે ખાતર પાયાનું નાખીએ છીએ કે એ ખાતર આપણે પાળામાં વચ્ચે દબાઈ જાય છે કે જેનાથી કપાસ જ્યારે મોટો થાય તો તેનું મૂળ સીધું ખાતરમાં જાય છે અને એનો ફાયદો સારો મળે છે. અને મિત્રો, આપણે ખાતરની વાત કરીએ તો ખાતર જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે જે કેલ્સીફોસ આવે છે, બ્લેક કાર્બન, જે કૃષિ ઇન્ડિયા કંપનીનું આવે છે અને એ ગવર્મેન્ટ માન્ય ખાતર છે અને 50 કિલોની બેગ આવે છે. તો મિત્રો, આપણે આ બેગ જે છે એ વીઘે અડધી બેગ એટલે કે 25 કિલો ખાતર આપણે આ ઓર્ગેનિક કાર્બન આપ્યું છે કે જેમાં તમે તત્વો જોઈ શકો છો કે બ્લેક કાર્બન પણ છે અને ત્યાર પછી એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અને બાકીના પણ ઘણા તત્વો આવે છે અને આ બધા ઓર્ગેનિક સ્વરૂપમાં આપણને મળે છે. અને બીજું જે ખાતર છે એ મેક્સિવા કંપનીનું કાસમેક્સ ખાતર આવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને એમાં આપણા તત્વો જોઈએ તો કેલ્શિયમ, સલ્ફર અને મેગ્નેશિયમ આ ત્રણ તત્વો આવે છે અને ત્યાર પછી પણ બીજા તત્વો એમાં આવે છે. અને આપણે આ ખાતરનો મિત્રો દર વર્ષે ઉપયોગ કરીએ છીએ પાયામાં જ્યારે આપણે ખાતર વાવીએ છીએ.
અને ત્રીજું જે ખાતર તમે વિડીયોમાં જોઈ શકો છો, જે નાપમેક્સ ખાતર આવે છે અને એ પણ આપણે મેક્સિવા કંપનીનું જ આવે છે, એ પણ ઓર્ગેનિક ખાતર જ આવે છે. તો મિત્રો, આ ત્રણેય ખાતર આપણે જે છે એ પાયામાં ઉપયોગ કરીએ છીએ અને જે મેક્સિવા કંપનીના ખાતર આવે છે તે દર વર્ષે આપણે પાયામાં આપીએ જ છીએ. અને એનું માપ તમને કહું તો આપણે 2 વીઘે એક થેલી જાય છે. અને મિત્રો, આ ખાતર જે ત્રણેય છે એને આપણે પહેલાં સરખી રીતે મિક્સ કરી દઈએ છીએ અને આપણે એક વીઘે 25 કિલો ખાતર જાય એ પ્રમાણે ત્રણેય ખાતર આપીએ છીએ. અને મિક્સ કર્યા પછી આપણે એનો અંદાજ મૂકી અને બાસકા કરી અને આ રીતે ખેતરમાં મૂકી દઈએ છીએ. અને ત્યાર પછી આપણે જે ટ્રેક્ટરથી ઓટોમેટિક ખાતર ઓરાતું જાય છે. અને મિત્રો, આપણે બિયારણની તમને હું વાત કરું તો ગયા વર્ષે પણ આપણે પુષ્કર બિયારણ કર્યું હતું, જે અંકુર કંપનીનું આવે છે. તો આ વર્ષે પણ તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો કે આપણે અંકુર કંપનીનું જે પુષ્કર બિયારણ આવે છે તેની 40 બેગ લાવ્યા છીએ અને એ બિયારણ પણ આપણે આ વર્ષે વધારે કર્યું છે. અને બીજું અંકુર કંપનીનું જે પુષ્કર બિયારણ આવે છે તેની જ આ બીજી વેરાયટી છે કે જેનો આપણે આ વર્ષે 5 થેલીનો ટ્રાય કરીએ છીએ કે તેમાં કેવું રહેશે. અને મિત્રો, આપણે આ તમને જે માહિતી આપી છે એ બધી મેં તમને મારા વિશે આપી છે અને આપણે આગળ પણ કપાસમાં જે ટ્રીટમેન્ટ કરવાના છે તેના રેગ્યુલર વિડીયો આપણે ચેનલમાં મૂકતા જ રહીશું. અને તમને જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને ચેનલમાં મિત્રો તમે નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ તમે શેર કરજો. અને મિત્રો, આપણે કપાસમાં દર વર્ષે આપણે ઓર્ગેનિક ખાતર જે આવે છે એ પાયામાં ઉપયોગ કરીએ કે જેના લીધે આપણે કપાસનું ઉત્પાદન પણ સારું મળે છે અને આપણને મિત્રો પરિણામ સારું જ મળ્યું છે. અને બિયારણમાં તમે જોઈ શકો છો કે 864 રૂપિયા એમઆરપી લખેલી છે કે જે આ વર્ષે આપણે કપાસના બિયારણમાં ભાવ વધારો આવ્યો હતો એ તમે જોઈ શકો છો. અને મિત્રો, બિયારણ અને ખાતરના ભાવ ગણો કે દવાના ભાવ ગણો, એ બધાએ તો ભાવ વધે જ છે, પણ ક્યારે ખેડૂતોને કપાસના પૂરતા ભાવ મળશે? અને સાઈડમાં તમને જે આ વિડીયો દેખાય છે તેને તમે ટચ કરીને જોશો એટલે આપણા ગયા વર્ષે જે કપાસમાં ઉતારો આવ્યો હતો તેની તમામ માહિતી તેમાં આપણે આપેલી છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે મિત્રો, રજા આપશો, ધન્યવાદ.